તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટ રાજ્યમાં જો રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પૂર્વે અનામતનો મુદ્દો ફરી એકવાર ગરમાયો છે. તાજેતરમાં સુખી સંપન્ન વર્ગ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે પછાત વર્ગ અનામત લાગુ કરવાની માંગણીઓ ઉઠી છે, જેની સામે હવે ઓબીસી સમાજે બાયો ચઢાવી છે. રાજકોટ જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ હિતેશ ઠાકોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો ઓબીસી, એસસી અને એસટી સમાજના હિતોમાં હિતોની અવગણના કરવામાં આવશે તો સરકારે આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ગંભીર પરિણામો ભોગવવા પડશે. પોતે ભાજપના સક્રિય કાર્યકર હોવા છતાં હિતેશ ઠાકોરે પક્ષ અને સરકારને રોકડું પરખાવતા જણાવ્યું હતું કે ગુજરાતમાં કોળી ઠાકોર સમાજની વસ્તી અંદાજે બે પોઈન્ટ પાંચ કરોડ જેટલી છે, છતાં સંસદ કે ધારાસભ્યમાં અન્ય કોઈ જે અન્ય સમાજોની સરખામણીએ આ સમાજનું પ્રતિનિધિત્વ નહિવત છે. સહકારી ક્ષેત્રો જેમ કે ડેરી, માર્કેટિંગ યાર્ડ કે બેંકોમાં પણ આ સમાજ ક્યાંક દેખાતો નથી. સમાજ હજુ શિક્ષણ અને વિકાસમાં પાપા પગલી ભરી રહ્યો છે, ત્યારે ઈડબ્લ્યુએસ અનામતના નામે તેમના અધિકારો પર તરાપ મારવી યોગ્ય નથી. હિતેશ ઠાકોરે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે બાબા સાહેબ આંબેડકરના બંધારણમાં જો કોઈ દોરાવાર પણ ફેરફાર કરીને સ્થાનિક સ્વરાજ્યમાં ઈડબ્લ્યુએસ ઘુસાડવામાં આવશે તો ગુજરાતની એકસો છેતાલીસ જેટલી ઓબીસી જ્ઞાતિઓ મેદાનમાં ઉતરશે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સમાજ હવે જાગૃત થયો છે, જરૂર પડે તો ફંડ ફાળા કરીને અપક્ષ ઉમેદવારો ઊભા રાખીને પણ સમાજ પોતાની તાકાત બતાવશે.
હિતેશભાઈ, ઈડબ્લ્યુએસ નો મુદ્દે તમે સીએમ ને પત્ર લખ્યો છે, સમગ્ર વિગત શું છે?
સમગ્ર વિગતમાં છેલ્લા બે ચાર દિવસથી સોશિયલ મીડિયામાં અને ટીવીના માધ્યમથી ઈડબ્લ્યુએસની રજૂઆત જે સુખી સંપન્ન સમાજના આગેવાનો કરી રહ્યા છે એ બાબતની એક રજૂઆત હતી કે ખરેખર ઓબીસી, એસસી અને એસટી સમાજ હજી પાપા પગલી ભરી રહ્યો છે. હજી પહેલા પગથિયે અનામત આંદોલનનો જે કાંઈ મુદ્દો ઉપડ્યો પછી આ સમાજ ડેવલપિંગ થઈને થોડો થોડો જાગૃત થઈ રહ્યો છે અને ખરેખર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે ડેરી કે યાર્ડ કે કોઈ માર્કેટિંગ યાર્ડ, કોઈ પણ સરકારી ક્ષેત્રે હજી ઓબીસી એસટીના વ્યક્તિ છે જ નહીં. એટલે એને એક ડેવલપિંગ કરવા માટેનો સમાજમાં હજી એકસો છેતાલીસ જ્ઞાતિમાં કોળીના ઠાકોર સમાજ સાડા છ કરોડની જનતામાં અઢી કરોડની જનતા સાથે સંકળાયેલો સમાજ છે. આ સમાજ હજી પાપા પગલી ભરી રહ્યો, એટલે દરેક સમાજની આ પરિસ્થિતિ છે. એટલે આવનારા સમયમાં આ સમાજને બે હજાર સત્યાવીસની જે ચૂંટણી આવે એમાં આ સમાજને સર્વે શરૂઆત થઈ છે, હજી હજી શરૂઆત થઈ તો આના વિરોધ થવા માંડ્યા છે. એટલે આ આ મુદ્દે મેં મુખ્યમંત્રી સાહેબને એક ભાજપના કાર્યકર્તા તરીકે એક લેટર લખીને મારી વેદના ઠલવી હતી.
આમ તો ઓબીસી, એસસી, એસટી સમાજની ક્યાંય રાજકીય ક્ષેત્રે હજી નોંધ લેવામાં નથી આવતી, એ બાબતે પણ તમે ઉલ્લેખ કર્યો છે.
શું કહેશો?
OBC SC ST સમાજના તમને પણ જોઈ લેજો વાસ્તવિકતા, અત્યારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય, કોઈ યાર્ડ હોય, કોઈ ડેરી હોય, કોઈ પણ જગ્યાએ સરકારી ક્ષેત્રે ક્યાંય ઓબીસી એસટી સમાજના કોઈ જાગૃત યુવાનો આગળ હોય તો પાંચ ટકા આગળ હોય, પંચાણું ટકા સમાજ વાહે છે. અને શિક્ષણના અભાવે આજે આ સમાજની જેદુનો દેશ આઝાદ થયો તેદુનો આ સમાજની કોઈ જીવન જરૂરિયાત વસ્તુમાં કે આગળ જ વધે, હજી તો આ સમાજ પાપા પગલી ભરે છે. અને આ સમાજને આગળ વધવા માટે ખૂબ જ પ્રયત્ન કરીને બે હજાર સિત્યાવીસમાં આ સમાજ ધાર્યા પરિણામ લાવે એમ છે. હવે આ સમાજ ધીમે ધીમે જાગૃત, એટલે સરકારને એક મારી અપીલ છે, નમ્ર વિનંતી છે કે કાંઈ પણ નિર્ણય લે પહેલા ઓબીસી એસટીનું એક કમિશન બેહાડે અને એમાં કયા સમાજને ઓબીસી વર્ગીકરણ કરવું એ પણ જરૂરી છે, જેથી ખબર પડે કયો સમાજ આગળ વધે છે.
તમે જે